હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ cotton વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર જોઈએ તો આજના ભાગમાં છે અમેરિકન બ્રોકરો દ્વારા છે અમેરિકન સંસ્થાના રિપોર્ટ અલગ અલગ જે રજૂ થતા હોય છે એના વિશે શું કહેવામાં આવે છે એ આપણે સમજીએ આગળ. અને એ પહેલા છે આપણે કપાસની વેચવાલી છે ગુજરાત રાજ્યભરની અંદર શનિવારે છે આપણને ઘટીને જોવા મળી હતી અને ગુજરાતની અંદર જેમ ઘટીને જોવા મળે છે એવી રીતના આપણને દેશની અંદર પણ ઘટીને જોવા મળી હતી. એક લાખ સિત્તેર હજાર આજુબાજુ જે ઘાસડીની આવક આપણને જોવા મળી હતી. એવી રીતના એ રિપોર્ટ પણ આપણે જે શનિવારના ભાગમાં રજૂ કરેલો હતો. જે ખેડૂત મિત્રો એ ભાગ ન જોયો તો કદાચ જોઈ લેવો, એની અંદર ફૂલ આપણે આવક દર્શાવેલી છે. ઘરેલું cotton એમસીએક્સ વાયદાની ઓપનિંગ સ્થિતિની વાત કરીએ તો આજે છે આપણે પંદર જાન્યુઆરીના રોજ છે ક્લોઝિંગ વાયદાએ આપ્યું હતું પંચાવન હજાર છસોના ભાવે. વાયદો જે શનિવારે શુક્રવારે જ્યારે બંધ થયો જ્યારે વાયદાએ ક્લોઝિંગ આપ્યું હતું પંચાવન હજાર છસો રૂપિયાના ભાવે. અત્યારે હાલ રનિંગ છે પંચાવન હજાર સાતસો સાઠ રૂપિયાના ભાવે, એકસો સાઠ રૂપિયાનો આપણને સુધારા સાથે વાયદાની અંદર ઓપનિંગ જોવા મળે છે. જે વાયદાની અંદર જોઈએ તો જાન્યુઆરી વાયદામાં છે આપણને ધારણા છે સવારમાં સારી મુકાતી જોવા મળતી હતી. એવી રીતના જોઈએ તો હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના ભાવની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે ઓગણત્રીસ એમએમના પંચાવન હજાર રૂપિયાથી લઈને પંચાવન હજાર ચારસો રૂપિયાના ભાવ છે જોવા મળે છે. એટલે એની અંદર પણ આપણને કોઈ ઘટાડો જોવા નથી મળતો, સ્થિર સ્ટેબલ ગાંસડી સવારમાં જોવા મળતી હતી. એવી રીતના સાપ્તાહિક ધોરણે છે આપણે કપાસના ભાવની ચર્ચા કરીએ તો ગયા સપ્તાહની અંદર છે આપણે જનરલ કેટેગરીમાં બારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો પંદર રૂપિયાની વચ્ચે છે બજારની અંદર છે ભાવની રેન્જ આપણને અલગ અલગ દિવસોમાં અલગ અલગ વેરિએશન ઉપર છે આપણને અલગ અલગ ક્વોલિટીવાળા કપાસની અંદર નબળી ક્વોલિટીમાં થોડા નબળા ભાવ, જે જનરલ થોડી સારી ક્વોલિટી હોય એમાં ચૌદસો આજુબાજુના ભાવ છે આપવામાં આવતા હતા યાર્ડોની અંદર. અને ગામડે છે આપણે જોઈએ તો ચૌદસો ઉપર છે ભાવ જનરલ કેટેગરીમાં જોવા ઓછા મળ્યા હતા ગયા સપ્તાહની અંદર. એવી રીતના એ વન સુપર ક્વોલિટીની વાત કરીએ તો આપણને ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પંચોતેર પંચ્યાસી રૂપિયા સુધી ઊંચામાં જોવા મળ્યા હતા. એક બે એન્ટ્રી કદાચ પંદરસો ઉપર પણ જોવા મળી હતી ગયા અઠવાડિયાની અંદર. પણ એ અઠવાડિયાની અંદર છે આપણને ભાવ છે વધારે પડતા વધઘટ જોવા નથી મળતી, સ્ટેબલ અઠવાડિયું આપણને જોવા મળ્યું હતું. એવી રીતના જોઈએ તો આપણે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના ભાવની ચર્ચા કરીએ તો પંચાવન હજારથી પંચાવન હજાર પાંચસોની વચ્ચે છે આપણને ગુજરાત શંકર ગાંસડીના ભાવ પણ આપણને સાપ્તાહિક ધોરણે જોવા મળ્યા હતા. હાલ જોઈએ તો જીનિંગ મિલોની અત્યારે હાલ ખરીદી જે થઈ રહી છે એમાં વધારે પડતો નબળો માલ છે ખરીદાઈ રહ્યો છે અથવા તો નબળો માલ છે જે માર્કેટમાં વધારે પડતો આવી રહ્યો છે. પાછળના જે વીણી કરવામાં આવતી હોય છે એ પાછળના કપાસની વેચવાલી વધારે પડતી જોવા મળે છે માર્કેટિંગ યાર્ડોની અંદર અથવા તો ગામડે પણ જોઈ શકો. એવી રીતના સારા માલ સાથે નબળા માલની ક્વોલિટી મિક્સ કરી અને જીનિંગ પ્રેસિંગ કરવામાં આવતું હોય છે, એટલે ઘાસડી છે એ બિલકુલ ડિસ્પેરિટીમાં જોવા નથી મળતી અને ઘાસડીની પડતર છે ઊંચી આવી શકે છે. નબળી ક્વોલિટી છે સારી એવી એને મળી રહી છે, એટલે કે સારી ક્વોલિટીના ઊંચા ભાવના કપાસની ખરીદી સાથે છે નબળી ક્વોલિટી નીચા ભાવના કપાસની ખરીદી કરેલી હોય છે એ મિક્સ કરવામાં આવે તો એની પડતર છે ઊંચી આવે અને ઘાસડી છે એની નીચા ભાવમાં તૈયાર થઈ શકે અને ઊંચા ભાવમાં થોડી વેચાઈ શકે. જોઈએ તો ગઈ સિઝનની અંદર પણ ડિસ્પેરિટીની બૂમા બૂમ છે જીનિંગ મિલો દ્વારા થતી હતી, સ્પિનિંગ મિલો દ્વારા થતી હતી. અત્યારે હાલ જોઈએ તો આપણને અત્યારે જોવા નથી મળતું કે ડિસ્પેરિટીની બૂમા બૂમ છે અલગ અલગ મિલોની અંદર જોવા મળે છે અથવા તો આપણને એવા સમાચાર એક કોઈ જગ્યાએથી સાંભળવા મળતા હોય તો માત્ર ને માત્ર મંદી માટે છે એ સાંભળવામાં આવતા હોય અથવા તો સંભળાવવામાં આવતા હોય છે મંદી કરવા માટે. બાકી તો ડિસ્પેરિટી અત્યારે હાલ જોઈએ તો આપણને જોવા નથી મળતી કે જીનિંગ મિલોને સ્પિનિંગ મિલોને જઈ શકે આવા ભાવમાં.
એટલે હજી પણ જે ખેડૂત મિત્રોને નાણાંની જરૂરિયાત હોય, પાછળની વીણી છે અથવા તો નબળો ક્વોલિટીનો જે કપાસ છે એ તમે વેચી શકો છો. સારી ક્વોલિટીનો કપાસ છે એમાં તમારે સ્ટોક કરવામાં ફાયદો તમને આગળ જતા જઈ શકે છે, કારણ કે સ્ટોક કરવામાં જે સારી ક્વોલિટીનો કપાસ છે એની રેન્જ બાય રેન્જ છે ભાવ ઘણા બધા ઊંચા રહેશે અને નબળી ક્વોલિટીના ભાવ ઘણા બધા નીચા રહેશે. અને જોઈએ તો જાન્યુઆરી મહિના દરમિયાન છે વેચવાલીનું પ્રમાણ છે હજી આપણને જોવા કદાચ મળી શકે છે, પણ જાન્યુઆરી બાદ છે હવે આપણને વેચવાલીનું પ્રમાણ છે ઘટાડા તરફ જોવા મળશે અને ધીમો ધીમો છે આપણને દોઢ લાખ મણની નીચે છે વેચવાલી પહોંચી જશે. એટલા માટે છે, કારણ કે દેશની અંદર જોઈએ તો જાન્યુઆરી મહિનામાં જ આપણે પચાસ ટકા છે ગાંસડી બંધાતી જોવા મળે છે, તો પચાસ ટકા ગાંસડી બંધાઈ જાય તો પછી બાકીની ગાંસડી છે એમાં ઘણા બધા સ્ટોક હોય, ઉત્પાદન ઘટાડો હોય, એ તમામ બધું છે એની અંદર જોવા મળતું હોય છે. એટલે પાછળના દસ મહિના હજી એવા છે કે જે કપાસની અંદર છે ઘણા બધા મુવમેન્ટ અને ઘણા બધા છે કપાસના ભાવમાં પણ આપણને જમ્પ જોવા મળશે, એ પણ આપણે આગળ જોવાનું રહેશે. હવે જોઈએ આપણે અમેરિકન બ્રોકરો દ્વારા છે અલગ અલગ સંસ્થાઓના રિપોર્ટ ઉપર છે ટિપ્પણી કરવામાં આવતી હોય છે, તો એમાં થોડું આપણે અમેરિકન અંદાજમાં એના બ્રોકરો શું કહે છે એ આપણે સમજીએ. યુએસડીએ જાન્યુઆરીના પુરવઠા માંગના અહેવાલો બજારના ફ્યુચર ભાવમાં વધારો કરવાના પ્રયાસો પર પાણી ફેરવી નાખ્યું હતું એવું હાલ બ્રોકરો કહી રહ્યા છે કે ભાવની અંદર છે એક્યાસી બાસી સેન્ટ ઉપર છે વાયદો જવાની ટ્રાય કરતો હતો, પણ જે આપણે આગાહીનો રિપોર્ટ જે રજૂ કર્યો હતો અમેરિકાનો એની વિશે ટિપ્પણી કરે છે. એ નજીકના માર્ચ કોન્ટ્રાક્ટ માટે ભાવનો અંદાજ રહે છે, કારણ કે વર્નર બોયઝ ગયા અઠવાડિયે કંટાળાજનક ટિપ્પણી કરી હતી. કિંમતો ટૂંકા ગાળાની મૂવિંગ એવરેજથી ઉપર ચડી ગઈ હતી, પરંતુ કોઈ પણ સ્થાયી હકારાત્મક બજાર પ્રતિસાદની અપેક્ષાનો અભાવ જોવા મળ્યો, જે કોઈ પણ સારા ન્યૂઝનો અભાવ જોવા મળ્યો એના લીધે છે ઓન કોલ રિપોર્ટ નેગેટિવ ચાલુ રહે. એટલે કે એક્યાસી સેન્ટથી બાસી સેન્ટની સપાટી વાયદાને વટાવવા માટે તૈયારી હાલ ઘણી બધી હતી, પણ જે સારા સમાચાર સંસ્થા દ્વારા એક ન્યૂઝ છે સારા જોવા ન મળે એના લીધે છે હકારાત્મક કોઈ પણ સમાચાર ન જોવા મળે તો વાયદાની સ્થિતિ છે સ્ટેબલ અને સ્ટોપ થતી હોય છે. જ્યારે એમાં યુએસના આંકડાઓએ યુએસના પુરવઠામાં નિર્ણાયક કઠિનતા દર્શાવી હતી, ત્યારે વિશ્વ પુરવઠો લગભગ વીસ લાખ ગાંસડી વધારે હતો. આમ પાંચ સેન્ટ અઠ્યોતેરથી ત્યાસી સેન્ટની ટ્રેડિંગ રેન્જથી નીચેની બાજુએ ભાવને ટેકો આપવાનું ચાલુ રખાશે અને ટ્રેડિંગ રેન્જની ઉપરની બાજુથી પ્રતિકારક સપાટી જોવા મળશે. એટલે આજથી છ અઠવાડિયા પછી છે માર્ચ કોન્ટ્રાક્ટના પ્રથમ નોટિસ ડેમાં છે આ શ્રેણી ખૂબ જ પ્રભાવશાળી રહેશે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ સપ્તાહમાં પ્રથમ નકારાત્મક અહેવાલ રજૂ કર્યો હતો, જે દર્શાવે છે કે ફુગાવો એક સમસ્યા બની હતી, પણ અત્યારે હાલ કંટ્રોલમાં આવે તો વધારે પડતો ફાયદો, કારણ કે ડિસેમ્બર બે હજાર બાવીસની સરખામણીમાં ડિસેમ્બર ફુગાવો ત્રણ પોઈન્ટ નવ ટકા ઊંચો પહોંચ્યો છે, જે ફેડના જાહેર કરાયેલા લક્ષ્ય દર કરતા છે થોડો વધારે. અને અમે ચેતવણી આપીએ છીએ કે ફુગાવો એક નોંધપાત્ર સમસ્યા બની છે, પણ અમેરિકન ફેડ એને જરૂરથી કંટ્રોલ કરશે. વધુમાં એવો કહે છે, વિશ્વના નિકાસ બજારમાં એક સમયે યુએસના વર્ચસ્વ સાથે સદ્ધર સ્થાનિક કાપડ ઉદ્યોગની ખોટ સંભવત એ હકીકત બદલાઈ ગઈ છે કે જે ત્રણ પોઈન્ટ ઝીરો મિલિયન ગાંસડીથી નીચે કેરી ઓવરને ખૂબ જ તેજીથી જોવામાં આવે છે. એટલે કે ત્રણ પોઈન્ટ ઝીરો મિલિયન ગાંસડીથી કેરી ઓવર સ્ટોક છે ઘટવાના સંભાવના વધારે પડતી અમેરિકાની અંદર જે ઉત્પાદન ઘટીને આવ્યું છે એના લીધે વધારે પડતી સંભાવના છે, એટલે પાછળથી એ બજારને મજબૂત કરી શકે છે. એ પણ યાદ કરો કે માત્ર બે હજાર ત્રેવીસ ચોવીસમાં જ બ્રાઝિલની નિકાસ છે લગભગ સાઠ ટકા વધી છે, જે મુખ્યત્વે એવા બજારોને વેચી છે જે ઐતિહાસિક રીતે યુએસ નિકાસ દ્વારા પ્રભુત્વ ધરાવતા હતા. યુએસની નિકાસ ઘટી રહી છે. બંને આંકડાકીય રીતે અને વૈશ્વિક વેપારની ટકાવારી તરીકે ઉદ્યોગને બ્રાઝિલ કપાસ ઉદ્યોગના અસાધારણ રીતે સફળ પ્રયાસો માટે અસરકારક કાઉન્ટર શોધવું પડશે. બ્રાઝિલની જે નિકાસ છે એ વધી રહી છે, એનો મતલબ કે અમેરિકાની નિકાસ કદાચ ઘટીને આવતી હોય અમુક વાર, તો બ્રાઝિલની નિકાસ છે એ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે છે ઘણી બધી, એટલે કે સાઠ ટકા સુધી છે લગભગ વધી શકે છે અને વધી રહી છે. જ્યારે હાલ જોઈએ તો એ પ્રમાણે રિપોર્ટના અંદાજ છે અલગ અલગ રજૂ થતા હોય છે, પણ બ્રાઝિલની નિકાસ વધે એનો મતલબ એવો છે કે જે અમેરિકા કરતાં પણ છે બ્રાઝિલ નિકાસમાં વધી રહ્યું છે, આગળ જઈ રહ્યું છે. યુએસડીએ નોંધ્યું હતું કે વિશ્વ ઉત્પાદનમાં બે લાખ ગાંસડીનો વધારો થયો છે, પરંતુ વિશ્વ વપરાશમાં એક પોઈન્ટ ત્રણ મિલિયન ગાંસડીનો થોડો ઘટાડો પણ જોવા મળે છે. વિશ્વ વેપાર યથાવત હતો, પરંતુ વિશ્વના અંતના સ્ટોકમાં બે પોઈન્ટ ઝીરો મિલિયન ગાંસડી એટલે કે ચોર્યાસી પોઈન્ટ ચાર મિલિયન સુધીનો વધારો જોવા મળ્યો હતો. એના લીધે છે યુએસડીએ ચીન દ્વારા ચાલી રહેલી મજબૂત ખરીદીને માન્યતા આપી હતી. જો કે ચાઇનીઝ વપરાશને યથાવત રાખીને તે હકીકતમાં ઉદ્યોગની લાંબા સમયની ચાલતી લાગણી અને સાથે સંમત થયો કે ચાઇનીઝ તેઓ પ્રમાણમાં સસ્તી કિંમતનો કપાસ જે ગણતા હતા તે ખરીદી રહ્યા હતા. અત્યારે હાલ સસ્તી કિંમતનો કપાસ છે એ તાત્કાલિક મિલના ઉપયોગ માટે નહીં, પરંતુ ચાઇનીઝ અનામતના સ્ટોકને ભરવા માટે ફરીથી કરવામાં આવ્યું હતું ખરીદી. એ પણ નોંધવું જોઈએ કે ચાઇના યુએસ અને બ્રાઝિલની વૃદ્ધિ બંને ખરીદવાનું ચાલુ રાખશે. ચાઇના યુએસ અને બ્રાઝિલ બંનેમાંથી ખરીદી ચાલુ રાખશે. આમ છતાં સિત્તેરથી નીચે એંશીના દાયકાના કિંમતોની ટેકો આપવામાં મદદ કરશે. જો બજાર આ ભાવ શ્રેણીમાં રહેશે તો તેની ખરીદી છે અઠવાડિયા પછી સપ્તાહમાં વધારે પડતી ચાલુ રહેશે ચાઇના દ્વારા. એટલે કે જ્યારે જ્યારે કપાસના ભાવમાં અથવા તો વાયદાની અંદર ઘટાડો જોવા મળ્યો ત્યારે ત્યારે ખરીદી છે વધારે પડતી ચાઇના દ્વારા થતી રહી છે. અને આને સમર્થન આપવા માટે અમે નોંધીએ છીએ કે યુએસડીના અહેવાલમાં ચાઇનીઝ આયાતનો અંદાજ પણ પાંચ લાખ ગાંસડીનો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ તે ચાઇનીઝ વપરાશ યથાવત રહેશે. એટલે કે જે ચીનના વ્યૂહાત્મક અનામતને ફરીથી સપ્લાય કરવા માટે ખરીદી કરવાનું ચાલુ રાખશે ચાઇના. એટલા માટે આગળના ટાઈમમાં અઠ્યોતેરથી ત્યાસી સેન્ટની ટ્રેડિંગ રેન્જ છે મોટા ભાગની પ્રવૃત્તિ સાથે ખૂબ જ પ્રબળ જોવા મળશે, કારણ કે નીચે આવશે જ્યારે ચાઇના વધારે પડતી ખરીદી કરશે, ઉપર જશે ત્યારે ખરીદીમાં બ્રેક લાગશે અથવા તો બીજા દેશો છે ઓછી ખરીદી કરે, વધારે ખરીદી બીજા દેશો જ્યારે કરશે ત્યારે વધારે પડતો ભાવ છે ત્યાસી સેન્ટ ઉપર પણ જઈ શકે છે ટ્રેડિંગ રેન્જમાં. એટલે દિવસે ને દિવસે કપાસની અંદર ઘણા બધા પરિવર્તન જોવા મળતા હોય છે, ઘણી બધી માંગ ઊભી થતી હોય છે. અમુક ટાઈમે માંગ જોવા નથી મળતી, અમુક ટાઈમે નીચા ભાવે છે ઘણી બધી માંગ છે. જીનિંગ મિલો, સ્પિનિંગ મિલો પાસે કોઈ પણ પ્રકારનો સ્ટોક નથી. એ પણ તમને અમે કહી દઈએ કે જીનિંગ મિલો પાસેથી જે ખરીદી થાય છે એ માત્ર જરૂરિયાત પ્રમાણે સ્પિનિંગ મિલો ખરીદી કરી રહી છે, વધારે પડતો સ્ટોક સ્પિનિંગ મિલો કરતી નથી. જ્યારે હાલ ચાઇનાની જેવી રીતે એની રણનીતિ છે, ઘાસડીની અંદર રૂની ઘાસડી ખરીદવામાં આવે છે. નીચો ભાવ જ્યારે ઘાસડીની અંદર જોવા મળે ત્યારે સ્પિનિંગ મિલો વધારે ખરીદી કરે છે અને જ્યારે ઊંચો ભાવ જાય છે ત્યારે ચાઇના દ્વારા છે ખરીદી જેમ સ્ટોપ લાગે છે એમ સ્ટોપ લગાડી દે છે. એટલે ચાઇનાની જે અત્યારે હાલની જે રણનીતિ છે એ રીતના સ્પિનિંગ મિલોની ભારતની રણનીતિ આપણને જોવા મળે છે. કારણ કે સિઝનની શરૂઆતમાં છે છ મહિના સુધી છે કપાસની વેચવાલીનું પ્રમાણ છે અલગ અલગ દેશોની અંદર ખેડૂતો દ્વારા સારું રહેતું હોય છે. છ મહિના બાદ છે એનો નકશો છે પરિવર્તન થતો હોય છે. એટલે શરૂઆતના બજારના મૂડ ઉપર છે આપણે ફોકસ કર્યા વગરનું છે ડિસિઝન લઈ લેવું એ પણ આપણા માટે ફાયદાકારક નથી રહેતું. હવે મળશું સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી લઈને. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.